આજના વિશ્વ મહિલા દિન નિમિત્તે સુરતના અડાજણ ખાતે આવેલા આંગણવાડીમાં એડવોકેટ મોના પંડ્યાની ટીમ દ્વારા કાનૂની શિબિર યોજી શિક્ષિકાઓ અને સહાયક બહેનોને સન્માનપત્ર આપી મહિલા દિવસની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આજે 8મી માર્ચ એટલે કે વિશ્વ મહિલા દિવસ, ત્યારે વિશ્વ મહિલા દિવસની સુરતના સુરત મહાનગરપાલિકા સાથે અન્ય સંસ્થાઓ દ્વારા પણ ઉજવણી કરાય છે અને વિવિધ ક્ષેત્રે કામ કરતી મહિલાઓનું સન્માન કરવામાં આવે છે. ત્યારે કાનૂની શિબિરને સફળ બનાવવામાં મદદરૂપ થતી આંગણવાડીની શિક્ષિકાઓ અને સહાયક બહેનોનું એડવોકેટ મોના પંડ્યા દ્વારા સન્માનપત્ર આપી સન્માન કરાયું હતું અને નાસ્તાનું પણ આયોજન કરાયું હતું.
મારું નામ એડવોકેટ મોના પંડ્યા છે. હું લીગલ પેનલમાં સરકારી વકીલ તરીકે કામ કરું છું. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તરફથી હું લીગલ પેનલમાં કામ કરું છું. ઘણી બધી કાનૂની શિબિરનું આયોજન કરીએ છીએ. આજે વેસ્ટ WZ 38માં આંગણવાડીમાં અમે કાનૂની શિબિરની સાથે સાથે સન્માન સમારોહનું પણ બધી આંગણવાડીની બહેનોનું આજે રાખેલ હતું અને ઘણી મોટી સંખ્યામાં બહેનો એકઠી થઈ અને મુખ્ય આયોજન આજે આંતરરાષ્ટ્રીય વુમન્સ ડે પર એ જ હતું અમારું કે આ બધી બહેનો જે કોરોના સમયમાં કામગીરી કરે છે તે ખૂબ જ સારી એમણે કરી અને બધી જ બહેનોએ ફક્ત નિભાવવા ખાતર નહીં પણ દિલથી એમનું કામ કર્યું. ઘણી બહેનોને કોરોના થયેલો એ કપરા સમયમાં પણ બહાર નીકળીને એ લોકો ફરી આગળ આવ્યા અને ફરીથી તેમણે પોતાની કામગીરી સારી એવી કરી અને જેટલું તે લોકો એ લોકોના વિસ્તારમાં જે પણ કામગીરી કરે છે તે ખરેખર બિરદાવવા લાયક છે. અને આજે એના નિમિત્તે અમે લોકોએ સન્માન પત્ર આપીને બધી જ બહેનોનું સન્માનનું પણ આયોજન કરેલું.
કોણ કોણ ઉપસ્થિત?
આજ રોજ અડાજણ પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ સાહેબ હાજર હતા અને તેમની સાથે બે કોન્સ્ટેબલ બહેનો, પછી નલિનભાઈ કરીને જે અડાજણ પોલીસ સ્ટેશનમાં સેવા બજાવે છે તે બધા સાહેબો પણ હાજર હતા. અમારી સાથે અમારા કોર્ટના પીએલવી શ્રદ્ધાબેન શાહ પણ આજે હાજર હતા અને તેની સાથે નવનિર્માણ ભગીની સેવા ટ્રસ્ટના હિનાબેન ભટ્ટ પણ હાજર હતા કે તેમના તરફથી સન્માનપત્રનું આયોજન કરવામાં આવેલું.
કાનૂની શિબિરને સફળ બનાવવામાં મદદરૂપ થતી શિક્ષિકાઓ અને સહાયક બહેનોનું સન્માન કરાતા તેના મોઢા પર ખુશી જોવા મળી હતી. અઝર કુરશી સાથે હર્ષદ સેટા.